સુરતના અડાજણ પાલ વિસ્તારમાં એલપી સવાણી શાળાના સાહીઠ શિક્ષકો છેલ્લા એક અઠવાડિયાથી હડતાલ પર ઉતર્યા છે. તેમની માંગણી એ છે કે GUJARAT સરકારના હાલના ધારાધોરણો મુજબ તેમને પગાર ચૂકવવામાં આવે. આ માંગણીઓને લઈને શિક્ષકો હડતાલ પર છે, જેથી શાળાનું શૈક્ષણિક કાર્ય સંપૂર્ણપણે ઠપ થઈ ગયું છે. આ શિક્ષકો જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી બહાર ધરણા પર બેસી ગયા છે.
અત્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી અમે અહીંયા આગળ જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ રજૂ છે. અમારી કેટલીક માંગણીઓ છે. For example, service book provide કરવામાં નથી આવતી અમને, શાળા તરફથી કોઈપણ પ્રકારનો અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં નથી આવતો અને જે અત્યારે પગાર ધોરણ અમને આપવામાં આવે છે, જે હાલની મોંઘવારીમાં ચાલે એ પ્રમાણે પૂરતો નથી.
અનુભવી શિક્ષકો હડતાલ પર ઉતરી જતા શાળા સંચાલકોની સાથે વાલીઓ પણ ચિંતામાં મુકાયા છે. શાળા સંચાલકો પગાર વધારી આપવાના મૂડમાં ન હોવાનો સ્પષ્ટ સંકેત પણ આપી ચૂક્યા છે.
ત્રણથી ચાર દિવસથી શાળા બંધ છે અને અત્યારે આમ તો અમે બાળભવન અને એકથી ધોરણ એકથી ચાર સુધી શરૂ કરી દીધું છે. ઘણા શિક્ષક મિત્રોને હવે એમનો સત્ય સમજાયું છે એટલે પરત પણ આવી ગયા છે.
એક બાજુ પચાસ કરતા પણ વધુ શિક્ષકો હડતાલ પર છે, ત્યારે શાળાએ આ અંગે જલ્દી નિર્ણય લઈ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે તેનું ધ્યાન રાખવું જોઈએ. કેમેરામેન કિશન સનોલ સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, સુરત.